જૂનાગઢમાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને રાત્રે અચાનક પવનના વંટોળા સાથે આંધી જોવા મળી હતી. જુનાગઢ અને કેશોદમાં
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
અચાનક રાત્રે વાતાવરણમાં પલટો સાથે જોરદાર વાવાઝોડું ફૂંકાયું અને તેની સાથે વીજળી પણ ગુલ થઈ ગઈ હતી, જેને લઈ લોકોને કલાકો સુધી ગરમી વેઠવાનો વારો આવ્યો હતો. જૂનાગઢમાં વાવાઝોડું ફૂંકાતા અનેક જગ્યાએ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. કાળવા ચોકમાં પણ આવેલા એક દુકાન ઉપર ઝાડ પણ પડ્યું હતું. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.